Parshottam Rupalaના જે વિવાદિત ટિપ્પણીને લઈને જે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે તેમાં ગઈકાલે એક વળાંક આવ્યો ને જે ભાજપની ઓફિસ છે રાજકોટની, ત્યાં કાઠી સમાજના કેટલાક આગેવાનો આવીને પ્રેસ કોન્ફરન્સ સંબોધી અને ભાજપ અને પરસોત્તમ રૂપાલાને સમર્થન જાહેર કર્યું. હવે આજે કેટલાક કાઠી સમાજના આગેવાનો છે તે સામે આવ્યા છે અને તેમણે જણાવ્યું છે કે આ સમગ્ર કાઠી સમાજની વાત નહોતી, માત્ર કેટલાક આગેવાનો અને કેટલાક જૂથની જ વાત હતી. આપણી સાથે ભરતભાઈ વાળા છે, તેમની સાથે વાત કરશું કે ગઈકાલની પ્રેસ કોન્ફરન્સને તેઓ કઈ રીતે જોવે છે. ગઈકાલે કેટલાક આગેવાનો આવ્યા, તેમણે પ્રેસ કોન્ફરન્સ સંબોધીને કહ્યું કે આખો કાઠી સમાજ ભાજપની સાથે છે, રૂપાલાની સમર્થનમાં છે અને એમને માફ કરી દીધા છે.
જી, એમણે જે વાત કરી છે એ એક સમાજનું નાનકડું સંગઠન છે, અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ. એ ભળતા નામથી તમે છેતરાશો નહીં. એનું કારણ છે કે કાઠી ક્ષત્રિય સમાજ ક્યારેય બેન દીકરી ઉપર આંગળી ઉઠાવવાવાળાને ક્યારેય માફ નથી કરતો અને અમારા પૂર્ણ સમાજમાં, સંપૂર્ણ સમાજમાં ખૂબ જોરશોરથી અત્યારે એમનો વિરોધ ચાલી રહ્યો છે અને વિરોધ પણ યથાવત રહેવાનો છે. અને આ જે છે એ ભાજપ પ્રેરિત ક્યાંય ને ક્યાંય હોઈ શકે અથવા તો ભાજપની સાથે જે કનેક્ટેડ છે એ આગેવાનોએ આવું સમર્થન કરેલું હોઈ શકે.
આજે તે જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તેમાં કેટલા કેટલા આગેવાનો હતા અને ક્યાં ક્યાંથી સ્ટેટ આવેલા હતા?
જી, અહીંયા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે ત્યાં અડતાળા સ્ટેટ, ચોટીલા સ્ટેટ, પછી જેતપુર સ્ટેટ છે, સૂર્ય પ્રતાપગઢ છે અને રામવાળા બાપુનું વાવડી છે, જોગીદાસ બાપુ કુમારનું સાવરકુંડલા છે, એ બધી જગ્યાએથી સ્ટેટ આવેલા હતા. જી,
ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી કે લાગે છે ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા તેમને દોરી સંચાર કરવામાં આવ્યો હોય, કારણ કે ભાજપ ઓફિસે આપે જે પ્રેસ કોન્ફરન્સ કરી તેમાં કહ્યું કે ભાજપની ઓફિસે કરવામાં આવી હતી અને આજે જે પ્રેસ કોન્ફરન્સ છે તે અમારી જગ્યાએ જે અમારે સમાજની બોર્ડિંગ છે ત્યાં કરવામાં આવી. એટલે ગઈકાલની પ્રેસ કોન્ફરન્સમાં ક્યાંક ભાજપનું દોરી સંચાર હોય તેવું માનવું છે આપનું?
સો ટકા. તમે કઈ જગ્યાએ બેસીને નિવેદન આપો છો એમની ઉપરથી બધી વસ્તુ ખ્યાલ આવી જતી હોય, કેમ કે તમે પાકિસ્તાનમાં બોલીને શ્રીરામ બોલો અને અહીંયા બેઠા બેઠા શ્રીરામ બોલો એમાં ઘણો બધો ફરક હોય છે. જી,
હવે જે કાઠી ક્ષત્રિય સમાજ છે તે આવતીકાલનું જે સંમેલન છે, મહાસંમેલન, ત્યાં સાથે રહેવાનું છે, ત્યાં મોટી સંખ્યામાં કાઠી સમાજમાંથી પણ લોકો આવશે.
અમારો જે કાઠી ક્ષત્રિય સમાજ છે ને સાહેબ, એ તો પહેલેથી તમે સમજો કે બીજા સમાજની બહેનો દીકરીઓ માટે પણ બલિદાન દેતો આવ્યો છે. તો અહીંયાની વાત જો હું તમને કરું તો જો અમારા બહેનો દીકરીઓ ઉપર ક્યારેય આંગળી ઉઠી હોય તો એમને કાઠી ક્ષત્રિય સમાજ ક્યારેય માફ કરે નહીં અને બહોળી સંખ્યામાં હાજર રહેશે અને લોકશાહી ઢબે એમને જવાબ પણ આપવામાં આવશે.
આપ જે રીતે કહો છો તે વાત સાચી હોય તો શું મજબૂરી એવી એ લોકોને રહેશે રહી હશે કે કાલે તેમને ભાજપ ઓફિસે જઈને પ્રેસ કોન્ફરન્સ કરવી પડી?
જી, આમાં મજબૂરી તો માણસ માણસે અલગ અલગ હોય છે, એમની પોતાની પણ મજબૂરી કંઈક હશે, કંઈક ને કંઈક ક્યાંક પૂંછડી દબાતી હશે અથવા તો જેમને કહેવાય બુંગણ કચરાણું હોય છે, એના હિસાબે આવું હોઈ શકે.
ગઈકાલની પ્રેસ કોન્ફરન્સ આપને પણ કાઠી સમાજના યુવાનો છે તેમના ઘણા બધા જે મેસેજને કોલ આવ્યા હશે, તેમનું શું કહેવું હતું?
એમાં કાઠી સમાજના ઘણા બધા લોકોના મેસેજ અને કોલ આવ્યા હતા. એ બધાનું કહેવાનું એવું જ હતું કે ભાઈ આ સમાજે કોઈ જગ્યાએ સમર્થન કરેલું નથી તો આમ જ સમાજનું કેવી રીતે આવે છે?
જી, આ કાઠી સમાજના આગેવાનો હતા. અમુક ઘણા જે સૌરાષ્ટ્રભરમાં કાઠી દરબાર લોકો છે તેમના સ્ટેટ હતા, તેમને આજે પ્રેસ કોન્ફરન્સ સંબોધી અને તેમણે જણાવ્યું કે તેઓ જે છે સમગ્ર કાઠી સમાજ છે તે બિલકુલ ભાજપની સાથે નથી. ગઈકાલે જે આગેવાનો છે તેમ જેમણે પ્રેસ કોન્ફરન્સ સંબોધી, ક્યાંક ને ક્યાંક એમાં ભાજપનો દૂરી સંચાર હતો ને ભાજપના સાથે ઇનડાયરેક્ટલી જોડાયેલા લોકો હતા, તેમણે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે. કાઠી ક્ષત્રિય સમાજ છે તે આ આંદોલનમાં ક્ષત્રિય જે સમગ્ર ક્ષત્રિય સમાજ છે તેમની સાથે જ છે અને આવતીકાલે પણ જે મહાસંમેલન છે તેમાં પણ મોટી સંખ્યામાં કાઠી સમાજમાંથી લોકો છે તે આવવાના છે. એટલે ક્યાંક ને ક્યાંક કાઠી સમાજના આગેવાનો છે તેમાં પણ આ પરશોત્તમ રૂપાલા અને રાજનીતિના કારણે ક્યાંક ને ક્યાંક બે ફાટા પડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. રોનક મજીઠિયા, gujarat tak, rajkot.